વિશ્વમ દર્પણ દૃશ્યમાન નગરી તુલ્યમ નિજાંતર્ગતમ પશ્યન્નાત્મનિ માયયા બહિર્યોદ્ભૂતમ યથા નિદ્રયા યઃ સાક્ષાત કુરુતે પ્રબોધ સમયે સ્વાત્માનમેવાદ્વયમ તસ્મૈ શ્રી ગુરુમૂર્તયે નમઃ. ઇદં શ્રી દક્ષિણામૂર્તયે નમઃ. આજની આ સારસ્વત વ્યાખ્યાન મારામાં મારે ભગવાન રમણ મહર્ષિ વિશે વ્યાખ્યાન આપવાનું છે. ભગવાન રમણ મહર્ષિથી આપ સૌ જ્ઞાત છો જ. ભગવાન રમણ મહર્ષિનો જન્મ 30 ડિસેમ્બર 1879માં પ્રસિદ્ધ વકીલ શ્રી સુંદરમ અય્યરને ત્યાં તિરુચુરી ગામમાં થયો હતો. એમના પિતાનું નામ હતું સુંદરમ અય્યર અને માતાનું નામ હતું અરગમ્માળ. રમણ મહર્ષિનું મૂળ નામ હતું વેંકટરામન. રમણ મહર્ષિનું બાળપણનું શિક્ષણ પોતાના ગામમાં જ થયું. ત્યારબાદ એ મદુરાઈ ની મિડલ સ્કૂલમાં ગયા અને છેલ્લા અમેરિકન મિશન સ્કૂલમાં થોડો વખત ભણ્યા. પરંતુ ભણવામાં સાધારણ અને રમતગમતમાં વધારે વૃત્તિ હોવાથી તેમનો ભણવામાં જીવ લાગતો ન હતો. નાનું બાળક ધીરે ધીરે મોટું થતું ગયું. એવામાં 1895ના અરસામાં એક ઘટના બની. મહર્ષિના ઘરે એક મહેમાન આવ્યા. એ મહેમાનના તરફ કુતૂહલથી મહર્ષિએ પૂછ્યું, આપ ક્યાંથી આવ્યા? અને મહેમાને જવાબ આપ્યો, અરુણાચલમથી. બસ આ સાંભળતા જ મહર્ષિના મનમાં એક ઊંડો આઘાત પહોંચ્યો અને ક્યાંક કશુંક બન્યું જેની એમને કશી ખબર પડી નહીં, પણ એમનું સંવિત જાગૃત થઈ ગયું. પછીની બીજી ઘટના ચમત્કારિક એવી બની કે એમના કાકાના ઘરે એ ઉપરના માળે અભ્યાસ કરતા હતા. એવામાં અચાનક મૃત્યુના ભયથી ઘેરાઈ ગયા અને સંપૂર્ણ જાગૃત હોવા છતાં શરીરની દશા કંઈક વિચિત્ર થતી ગઈ.
આ અનુભવ અને ઘટનાથી તેમનું મન અંતર્મુખ થયું અને આ ગૂઢ રહસ્ય ઉકેલવામાં તેઓ વ્યસ્ત થઈ ગયા. તેમના શબ્દોમાં આ ઘટનાનું વર્ણન જોઈએ તો તેઓ જણાવે છે, મૃત્યુ ભયના આ આઘાતે મને અંતઃમુખ બનાવ્યો. મેં વિચાર્યું, મોત તો આવ્યું. મોત એટલે શું? મરણ કોણ પામે છે? આ જડ શરીર અને એનાથી જુદો હું નું મને પૂરેપૂરું ભાન રહ્યું. હાથ પગ જકડાઈ ગયા, શ્વાસ અટકી ગયો, શરીરમાં જરાય ચેતન રહ્યું ન હતું. ઠીક, આ શરીર મરણ પામ્યું, એને બધા બાળી દેશે, પણ હું મર્યો? આ પ્રશ્નથી એમનું મન સતત એની ચિંતનમાં ઘેરાતું ગયું અને એમના વાણી, વર્તન, વ્યવહારમાં સતત ચેન્જ આવતો ગયો. 29 ઓગસ્ટનો દિવસ એવો હતો કે સમૂળી ક્રાંતિ થાય એમ એમના શિક્ષકે એમને એક પાઠ 3 વખત લખવા આપ્યો. એમના ઘરમાં ત્રીજે માળે બેઠા બેઠા લખતા હતા. એમાં ત્રીજી વખત લખવાનું શરૂ કર્યું અને એકદમ હૃદય બંધ પોકાર્યું. ચોપડીઓ ફેંકી આંખ બંધ કરીને ધ્યાનમાં બેઠા. તો કલાકો સુધી એમના એમ બેસી રહ્યા. આ વાત એમના ભાઈના ધ્યાને આવી. એમણે સખત ઠપકો આપ્યો, સતત એમને ઠપકારતા રહ્યા. તો રમણ મહર્ષિને થયું કે ખરી વાત છે, મારું અહીં શું કામ છે? તે જ ક્ષણે મહિનાઓ પહેલાં સાંભળેલું પેલું નામ અરુણાચલમનું યાદ આવ્યું. તરત જ ઉઠ્યા અને ભાઈને કહ્યું, આજે સ્કૂલમાં ખાસ વર્ક છે, હું જાઉં છું. આ સાંભળીને ભાઈએ કહ્યું કે સારું, નીચે પેટીમાં 5 રૂપિયા છે, તે લેતો જા અને કોલેજમાં મારી ફી ભરી દેજે. આ સંકેત હોય તેમ એમણે વિચાર્યું કે જો મારે જવું છે તો પૈસાની સગવડ પણ થઈ ગઈ. એમણે નકશો જોઈ રાખેલો અને એમને એવો અંદાજ આવ્યો કે મારે જ્યાં પહોંચવાનું છે ત્યાં જવામાં 3 રૂપિયા લાગશે. એટલે એમણે 3 રૂપિયા રાખ્યા અને એક ચિઠ્ઠી લખી. એ ચિઠ્ઠીના શબ્દો બહુ મહત્ત્વના છે. હું મારા પિતાની ખોજમાં તેમની આજ્ઞા અનુસાર અહીંથી પ્રયાણ કરું છું. આ સત્ય કાર્યમાં પ્રવેશી રહ્યો છે, એટલે કોઈએ આ કાર્ય માટે ચિંતા કરવી નહીં અને શોધવા માટે કંઈ પણ નાણું ખર્ચવું નહીં. તમારી ફી ભરી નથી, 2 રૂપિયા પરત મૂક્યા છે.
આ પત્રના શબ્દો ખૂબ અર્થપૂર્ણ હતા. શરૂઆતમાં હું, પહેલો પુરુષ સર્વનામ, તરત જ આ શબ્દથી તટસ્થતા અનુભવી અને છેવટે સહી પણ ન કરી, એટલે સહી કરવા જેવો અહમભાવ પણ બચ્યો ન હતો. બસ, આ એમના જીવનની મોટામાં મોટી ઘટના અને ત્યાંથી પછી એમની યાત્રા શરૂ થાય છે. 3 રૂપિયાની ટિકિટ લઈને ટ્રેનમાં બેસે છે, પણ સંજોગ વસાત અરુણાચલમ સુધીની એ યાત્રા નહોતી, કારણ કે વચ્ચે જ ઉતરવું પડે એવી ટિકિટની વ્યવસ્થા હતી, એટલે ત્યાં ઉતરી જાય છે અને ત્યાંથી ચાલતા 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 અરુણાચલમ પહોંચે છે. તો એમનું શરીર પર એમની વાળ દાઢી વધી ગયેલા, શરીર કૃશ થઈ ગયેલું અને ફરતા ફરતા એ ત્યાં અરુણાચલમ પહોંચે છે. ત્યાં પૂજારી મંદિર ખુલ્લું જોઈને એમને એમ એકદમ આનંદ થાય છે, ઓહો, ભગવાન મારા માટે મને આવકારવા બેઠા છે, એટલે એક થાંભલા આગળ બેસી જાય છે. તો આખો દિવસ એમને એમ જ બેસી રહે છે. રાતના મંદિર બંધ કરવાના સમયે પૂજારી એમને કહે છે કે હવે મંદિર બંધ કરવાનો સમય થયો, આપ પધારો. અને એને પ્રસાદનો એક પડીકો આપે છે. અને થયું કે આ બાળક સવારથી બેઠો છે, એ ખાધું નહીં હોય. પ્રસાદ લઈને બહાર નીકળે છે. થોડે દૂર જતાં મનમાં થાય છે કે મારે આની શી જરૂર છે, આ શરીરને પ્રસાદની પણ શી જરૂર છે? તો પડીકું એ તલાવના કિનારે મૂકી દે છે અને પહેરેલું લુગડું ફાડીને એક કૌપીન જેટલું બનાવીને કમરે વીંટી દે છે. આગળ જતાં કોઈક સહૃદયી એમને જોઈને દયા આવે છે, તો એમના વાળ કપાવે છે. પછી કેટલા દિવસથી નાહ્યા નહોતા, એટલે આગળ જતાં જતાં અચાનક જ જોરદાર વરસાદનું ઝાપટું પડે છે અને સ્વયં નવાઈ જાય છે. આ બધી ઘટનાઓ ઉપરથી એવું નક્કી થાય છે કે એમની અંદર રહેલો જે આત્મતત્વનો ભાવ છે એ ધીરે ધીરે દ્રઢ થતો જાય છે. પરંતુ હજુ પણ બરાબર ચિત્ત ચોંટતું નથી, એટલે અરુણાચલમમાં વિરૂપાક્ષ ગુફા નામની એક જગ્યા છે, ત્યાં બેસી જાય છે. અને બેસીને કેટલાય દિવસો નહીં, વર્ષ લગભગ એવું કહેવાય છે કે ખાસો દિવસ સુધી ત્યાં અંદર રહે છે. હવે એ ગુફા એકદમ અવાવરું ગુફા હતી, એટલે જીવજંતુ કરડીને એમના આખા શરીરે બધા ઘા પડે છે, લોહી નીકળે છે અને પછી બહાર નીકળે છે ત્યારે એકદમ વિચિત્ર એમનું શરીર થઈ ગયું હોય છે. પણ છતાં પણ એ એક જ જે દ્રઢ નિશ્ચયથી એમની સાધનામાં આગળ વધે છે અને તે હું કોણ, આ હું કોણની ઘટના એ એમને સતત એમના જીવનમાં આગળ વધતી રહે છે. આ એમની પ્રાથમિક અવસ્થા છે. એમ એમ કરતાં કરતાં એ જ્યાં બિરાજે છે અરુણાચલમની નજીક, ત્યાં એમની બીજું જીવન શરૂ થાય છે.
નાના નાના માણસો, ભક્તો એમની આસપાસ આવતા જાય છે, કારણ કે મૌન રહેતા હતા. તો એ ચિઠ્ઠીમાં લખી પ્રશ્ન પૂછે તો એ ચિઠ્ઠીમાં લખીને જ જવાબ આપતા. એમાં એક વખત તામિલનાડુના એ વિસ્તારના સૌથી મોટા સંસ્કૃતના વિદ્વાન ગણપતિ શાસ્ત્રી નામના મહાત્મા મહર્ષિના સંપર્કમાં આવે છે. તેઓ સંસ્કૃતના પ્રકાંડ પંડિત હતા, પણ એમને એમની પોતાની સાધનાથી સંતોષ થતો ન હતો. એટલે એ મહર્ષિ પાસે આવ્યા પછી એમને પૂછે છે કે તપ શું છે? તો મહર્ષિ જવાબ આપે છે, અહમનો ઉદય ક્યાં થાય છે તે તપાસતા મન તેમાં લીન થાય, આ જ તપ છે. મનમાં મંત્ર જપતી વખતે એ મંત્રના સ્વર જ્યાં ઉઠે છે ત્યાં મન એકાગ્ર કરવાથી મનનો લય થાય છે, આ જ તપ છે. બસ ત્યારથી એમનું જીવન, ગણપતિ શાસ્ત્રીનું જીવન પણ બદલાઈ જાય છે અને ભક્તોની હાજરીમાં પહેલવહેલા એમને ભગવાન રમણ મહર્ષિ એવું બિરુદ આપે છે. આશ્રમ જીવનની અંદર રાજેન્દ્ર બાબુ, જમનાલાલ બજાજ એ બધા મુલાકાતે આવ્યા હોય છે ક્યારેક. તો રાજેન્દ્ર બાબુ પણ એમને ઘણા બધા પ્રશ્નો પૂછે છે, જમનાલાલ બજાજ પણ એમની સાથે સંવાદ કરે છે. પણ રાજેન્દ્ર બાબુ જતી વખતે એક પ્રશ્ન કહે છે કે મહાત્માજીએ મને અહીં મોકલ્યો છે, એમને માટે કોઈ સંદેશ? મહર્ષિ જવાબ આપે છે, જ્યાં હૃદય હૃદયની સાથે વાત કરે છે ત્યાં સંદેશ શો? અને આમ એ એમનામાં લીન થતા જાય છે. આપણે એમના કેટલાક એમના વિશેના પુસ્તકો વિશે વાત કરીએ તો સૌથી પહેલું એમના જીવનમાં પોલ બ્રન્ટ નામનો એક પત્રકાર પ્રવેશે છે અને એમનાથી એટલો અભિભૂત થાય છે કે સર્ચ ઇન સિક્રેટ ઇન્ડિયા નામનું પુસ્તક એ લખે છે અને એ પુસ્તક દ્વારા વિદેશમાં મહર્ષિજીની એટલી બધી ખ્યાતિ વધે છે કે ત્યાંથી પછી અનેક પત્રકારો, અનેક વિદ્વાનો ભારત આવે છે અને રમણ મહર્ષિના સંપર્કમાં આવીને જ્ઞાન મેળવે છે. જે પુસ્તકો થોડા રહે છે. પણ રાજેન્દ્ર બાબુ જતી વખતે એક પ્રશ્ન કહે છે કે મહાત્માજીએ મને અહીં મોકલ્યો છે, એમને માટે કોઈ સંદેશ? મહર્ષિ જવાબ આપે છે, જ્યાં હૃદય હૃદયની સાથે વાત કરે છે ત્યાં સંદેશ શો? અને આમ એ એમનામાં લીન થતા જાય છે. આપણે એમના કેટલાક એમના વિશેના પુસ્તકો વિશે વાત કરીએ તો સૌથી પહેલું એમના જીવનમાં પોલ બ્રન્ટ નામનો એક પત્રકાર પ્રવેશે છે અને એમનાથી એટલો અભિભૂત થાય છે કે સર્ચ ઇન સિક્રેટ ઇન્ડિયા નામનું પુસ્તક એ લખે છે અને એ પુસ્તક દ્વારા વિદેશમાં મહર્ષિજીની એટલી બધી ખ્યાતિ વધે છે કે ત્યાંથી પછી અનેક પત્રકારો, અનેક વિદ્વાનો ભારત આવે છે અને રમણ મહર્ષિના સંપર્કમાં આવીને જ્ઞાન મેળવે છે. જે પુસ્તકો થોડા ઘણા પ્રસિદ્ધ થયા છે એમાં Self Realization, Saddarshan Bhashya and Talks with Maharshi, Ramana Vijayam એ એક શુદ્ધાનંદ ભારતી નામના સાધુએ લખેલું છે. પછી Secret Path, A Message from Arunachalam, Turn Eastwards, Upadesasar Sadarsanam, Ramana Gita, આ ત્રણેયને પ્રસ્થાનત્રયી તરીકે, રમણ પ્રસ્થાનત્રયી તરીકે પ્રસિદ્ધ છે. Mahayog, Saddarshan Bhashya and Talks with Maharshi, The Collected Works of Ramana Maharshi, મહર્ષિ રમણનો પરિચય બોધ, આ બધા પુસ્તકો ઉપરથી એમના જીવન વિશે, એમના ચિંતન વિશે ખૂબ બહોળો પ્રકાશ પડે છે. અને ભગવાન મહર્ષિ રમણનું જીવન અને કાર્ય એ ઉપર 1035 પાનાનો દરદાર ગ્રંથ શ્રી યોગેશ્વર નામના મહાત્મા રચે છે. હવે આપણે મહર્ષિના દાર્શનિક પાસાનો થોડો વિચાર કરીએ તો મહર્ષિ અદ્વૈતવાદી જરૂર હતા, પણ સંપૂર્ણપણે શાંકર ભાષ્ય અથવા શાંકર મત સાથે ઐક્ય ન હતું. એમનું પોતાનું કોઈ દર્શન નથી, પણ સર્વદર્શનો એમના દર્શનથી શાંત પામે છે. મહર્ષિની મૂળ વિચારધારાનું કેન્દ્ર બિંદુ છે હું કોણ? કોહમ ઉપનિષદના પ્રશ્નને ખૂબ સારી રીતે ખેડેલો છે અને એ દ્વારા સત્યશોધન થયેલું છે. જ્ઞાન સંબંધે મહર્ષિની વ્યાખ્યા વ્યાપક છે. જ્ઞાન એટલે સભાનતા. ચેતના અને જ્ઞાન એ બે એકરૂપ છે. નિશ્ચલ બનો અને અંદર શોધો. મહર્ષિના ઉપદેશ અને આદેશનું આ પ્રથમ સૂત્ર છે. અંતર્મૌન, અહમરચિત અવસ્થા, વિચાર રહિત ચેતના એ એમના ચિંતનના મુખ્ય પાસા છે. દુઃખ અને સુખ અથવા આનંદ એ મનની અવસ્થા છે. મન સંબંધી વિચારણા મહર્ષિ મનના અસ્તિત્વ વિશે એવો પ્રશ્ન ઉઠાવે છે કે આપણે મનને શી રીતે જાણીએ છીએ? મન ક્યારેય મન તરીકે પ્રત્યક્ષ થાય છે ખરું? તો મનોનિગ્રહ દ્વારા, મનોનિગ્રહ માટે આત્મવિચાર જેવું એક પણ સબળ સાધન નથી. આ મહર્ષિના ચિંતનનું મુખ્ય પાસું છે. મન સંકલ્પ વિકલ્પાત્મક છે અને સંકલ્પ વિકલ્પનું મૂળ હું છે. પ્રાણશક્તિ અને મન એ બેનું મૂળ એક જ છે. આથી આત્મવિચાર દ્વારા મનનો નિરોધ સતત અભ્યાસ દ્વારા થઈ શકે છે. આત્મામાં સહજ સ્થિતિ થતાં પૂર્ણતા પમાય છે. આ અભ્યાસ એ જ તપસ્યા છે એ મહર્ષિ સારી રીતે સમજાવે છે.
મહર્ષિનો મુખ્ય ઉદ્દેશ પોતાને ઓળખો એ મહર્ષિના ઉપદેશનો મુખ્ય સૂર છે અને તે માટે આત્મવિચાર પર બહુ જ ભાર મૂકેલો છે. પોતાને જાણી લેશો ત્યારે આત્મા અને ઈશ્વરના એકાકારની અનુભૂતિ થશે. એમનું જે ઉપદેશ સારનું પુસ્તક છે એનો એક શ્લોક છે, માનસમ તુ કિમ માર્ગણે કૃતે નૈવ માનસમ માર્ગ આર્જવાત. મન શું છે એવી વિચારણા કરવાથી, તેને સમજવા શોધવા પ્રયત્ન કરવાથી જણાય છે કે મન જેવી કોઈ વસ્તુ જ નથી. તો પછી મન છે શું? શરીરમાં ભૌતિક રીતે મન ક્યાં છે? આપણે મસ્તિષ્ક, હૃદય એ બધી ધારણા કરીએ છીએ, પણ મન ક્યાં છે એ આપણે સ્પષ્ટ રીતે સ્પર્શી શકતા નથી. મૂળ વાત, મન એ આપણી આંતરિક ચેતનાનું જ પરિણામ છે એવું મહર્ષિ જણાવે છે. આંતરિક ચેતનાનું જ પરિણામ છે. એ આંતરિક ચેતના આત્મતત્વમાંથી ઉઠેલી રશ્મિ સ્ફુરલિંગ છે એવું મહર્ષિનું માનવું છે. જેમ સમુદ્રના મોજા સમુદ્રથી અલગ નથી, તેમ આત્મતત્વથી આ અલગ નથી. તે રીતે આત્મામાં ઉઠેલા, આત્માથી ઉઠેલા વિચારને સ્ફુરલિંગો તેનાથી અલગ નથી, તેમાં જ સમી જાય છે અને મન નાશ પામે છે અને આથી તટસ્થતા સાક્ષીત્વ અનુભવાય છે. આવો શોધનો માર્ગ મહર્ષિ કહે છે. તે ઋજુ છે, આર્જવ છે અને ઋજુ હોવાથી સરળ છે. આમ મહર્ષિનું મુખ્ય ચિંતન આત્મતત્વ અને મન એ ઉપર ખૂબ જ ભાર મૂકે છે. મન ઉપર એમના અસંખ્ય ઉદાહરણો જોવા મળે છે અને એ ઉદાહરણો એટલા બધા સચોટ છે કે આપણે એને એક વખત જોઈએ તો પણ આપણે એનાથી અભિભૂત થઈ શકીએ છીએ. મેં મહર્ષિના મન વિશેના વિચારો વિશે 108 મનના વિચારોનું એક પુસ્તક મન વિશે મહર્ષિ પણ પ્રસિદ્ધ કરેલું અને ઉપદેશસાર નામનું પુસ્તક પણ મેં ઉપદેશસારના રહસ્યો બતાવતું એ પુસ્તક પ્રસિદ્ધ કરેલું. એ પણ જેને જોઈતું હોય તે પછી મળી શકશે. મૂળ મનને સ્વતત્વ તરફ વાળો, પછી જુઓ કે તે કયા સ્તોત્રથી ભ્રમિત થાય છે, તે સ્તોત્રને બંધ કરો. આ મહર્ષિની જે વિભાવના છે એ ખૂબ મહત્ત્વની છે. આપણું અસ્તિત્વ ટકાવવું એ આપણી પ્રકૃતિ છે. આવન જાવન એ મનનો તર્ક છે. તો આ તબક્કે મને સરદાર પટેલ યુનિવર્સિટી અને આ સારસ્વત વ્યાખ્યાનમાળામાં આયોજકોએ, સંસ્કૃત વિભાગ અને અન્ય જે આમાં સંમિલિત હોય ગુજરાત સાહિત્ય અકાદમી સર્વે મને જે આ સારસ્વત વ્યાખ્યાનમાળામાં અત્રે મારા વિચારો રજૂ કરવાની તક આપી તે બદલ હું યુનિવર્સિટી, સાહિત્ય અકાદમી અને સૌનો ખૂબ ખૂબ આભારી છું. જય હિન્દ, વંદે માતરમ. અસ્તુ, હરિઓમ.